નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, મહિલા દિવસના દિવસે લાખો બહેનોને એક મહત્વની ભેટ આપવામાં આવી છે. 8 માર્ચ 2025ના રોજ વિશ્વ મહિલા દિવસ યોજાવા જઈ રહ્યો છે. આ દિવસની ભેટ રૂપે એક મહત્વની જાહેરાત લાખો બહેનો માટે કરવામાં આવી છે. મહાનગરપાલિકાના પદ અધિકારીઓ mayor Nayanaben Pethadiya, deputy mayor Narendrasinh Jadeja, chairman standing committee Yamin Thakar, municipal commissioner Tushar Sumera, શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ, શાસક પક્ષના દંડક મનીષભાઈ રાડિયા એક સંયુક્ત યાદીમાં જાહેરાત કરતા જણાવ્યું છે કે આવતીકાલે એટલે કે 8મી માર્ચ 2025ના રોજ 114માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ એક દિવસ માટે સમગ્ર દિવસ દરમિયાન કોઈ પણ સ્થળે, કોઈ પણ રૂટ પર ગમે તેટલી વાર સિટી બસ અને બીઆરટીએસ બસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. વિશેષમાં જણાવવામાં આવ્યું છે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. સામાજિક મહિલાઓની ભૂમિકાની અગત્યતાને લઈને ધ્યાનમાં લઈ તેમનામાં શિક્ષણનો વ્યાપ વધે તેમજ મહિલાઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવે છે. આજે વિજ્ઞાન, ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે. તો ભારત દેશ અને એમાં પણ ગુજરાત રાજ્યમાં સરકાર કન્યા કેળવણી અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, સ્ત્રી ભ્રૂણ હત્યા નિવારણ, મહિલાઓમાં નામે મિલકત રજિસ્ટ્રેશન, સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત જેવા પ્રયાસ આદરી નારીઓના ઉત્કર્ષમાં યોગદાન કરી રહેલ છે. ત્યારે મહિલાઓ માટે મનપાએ એક દિવસ વિનામૂલ્યે સિટી બસમાં મુસાફરીનો લાભ આપવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.